હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સરળ રીતે વિધાઉટ ઓવન Kulhad Pizza બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. Kulhad Pizza બનાવવા માટે આપણે બ્રેડ લઈશું અને બ્રેડને આ રીતે કટ કરીશું. તો મેં અહીં ટોટલ ચાર બ્રેડના ટુકડા આ રીતે કરી લીધા છે. તો તમારે બ્રેડનું પ્રમાણ વધુ ઓછું જે પ્રમાણે રાખવું હોય એ પ્રમાણે રાખી શકો છો. તો બસ એના આ રીતે આપણે નાના નાના સ્ક્વેર પીસીસ કરી લઈશું. તો બસ એને આ રીતે રફલી જ કટ કરવાની છે. હવે પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈશું. તેલમાં બે નંગ સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને તમે નાની મોટી કોઈ પણ સાઇઝમાં સમારી શકો છો. હવે અડધો સ્વીટ કોર્ન આપણે આમાં દાણા કાઢી એડ કરીશું. એની સાથે જ આપણે એક મોટી સાઇઝનું કેપ્સિકમ એડ કરીશું અને આપણે જે બ્રેડને કાપી અને ટુકડા કરી રાખી છે એને પણ આમાં એડ કરી લઈશું. હવે અડધી ચમચી આપણે આમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું અને અડધીથી પોણી ચમચી આમાં પીઝા સિઝલર એડ કરીશું. તો આ હોમમેડ પીઝા સિઝલર છે જે મેં ઘરે જ બનાવેલું છે. અને જો તમારી જોડે પીઝા સિઝલર ના હોય તો તમે ઓરેગોનો પણ આમાં એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં પાંચ ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો મીઠું હાલ આપણે થોડું જ એડ કરીશું, કારણ કે આમાં બીજા પણ સોસ નાખવાના છીએ આપણે, તો મીઠાનું પ્રમાણ હાલ થોડું રાખીશું. અને બે નંગ જેટલા ઝીણા સમારીને ટામેટાં એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી એકથી દોઢ મિનિટ માટે સાતળવા દઈશું. હવે આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરીશું, દોઢ ચમચી જેટલો એમાં માયોનીઝ એડ કરીશું. હવે આમાં ત્રણ ચમચી હું શેઝવાન સોસ એડ કરીશ. યાદ રાખજો, મેં આમાં પીઝા સોસ નથી એડ કર્યો, શેઝવાન સોસ એડ કર્યો છે. અને આ શેઝવાન સોસનો ટેસ્ટ Kulhad Pizzaમાં બહુ જ મસ્ત લાગતો હતો. તો હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મેં ફર્સ્ટ ટાઈમ Kulhad Pizza ઇન્ડોરમાં ટ્રાય કર્યા હતા, બટ એનો ટેસ્ટ મને સારો નહોતો લાગ્યો. પછી મને એમ થયું કે આપણે આ જ Kulhad Pizzaને આપણા ટેસ્ટમાં સેટ કરીએ. તો આજે એ જ રીતે મેં સેટ કર્યો છે એનો ટેસ્ટ. અને તમને વિશ્વાસ નહીં આવે કે આજે આ Kulhad Pizza એટલા સરસ લાગતા હતા અને ઘરના બધાએ વખાણ્યા કે Kulhad Pizza બજાર કરતાં પણ બહુ જ મસ્ત લાગે છે. તો હવે આપણે આ Kulhad Pizzaની કુલ્લડમાં આપણે પીઝાના આ તૈયાર કરેલા સ્ટફિંગને ભરી દઈશું. તો કુલ્લડ મારી પાસે પડેલી જ હતી, ચા માટેની કુલ્લડ હતી આ, તો આપણે એમાં જ Kulhad Pizza બનાવવાના છીએ.
તો પહેલાં તો આપણે એમાં આ રીતે સ્ટફિંગ ભરી લઈશું, પછી એના ઉપર થોડું મોજરેલા ચીઝ આ રીતે ભભરાવી લઈશું. તો આપણે બધી જ કુલ્લડમાં મોજરેલા ચીઝ થોડું થોડું ભભરાવી લઈશું. એની ઉપર ફરીથી આપણે થોડું સ્ટફિંગ મૂકી દઈશું. આમ તો મારી દરેક રેસીપી હેલ્ધી હોય છે. હું જનરલી બાળકોને ચીઝ અને પનીરની વસ્તુથી આગા જ રાખતી હોઉં છું. તેમ છતાં અમુક વસ્તુ તો એવી હોય છે કે જે ચીઝ અને પનીર વગર બનતી નથી, અને બજારની વસ્તુ ખાવી એના કરતાં થોડી સારી ક્વોલિટી વાપરી અને ઘરમાં આપણે હેલ્ધી વસ્તુ બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે સ્ટફિંગ ભર્યા પછી ઉપરથી થોડું ચીઝ ભભરાવી લઈશું. તો આ રીતે આપણે ત્રણેય કુલ્લડને રેડી કરી લઈશું. રેડી કર્યા બાદ પીઝાને ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી ટામેટાના નાના નાના ટુકડા અને કેપ્સિકમના નાના નાના ટુકડા ઉપર મૂકી દઈશું. તો આ રીતે આપણે ત્રણેય કુલ્લડને રેડી કરીશું. ત્યારબાદ આપણે થોડોક ઓરેગોનો અને થોડી ચીલી ફ્લેક્સ ઉપર ભભરાવી લઈશું. આજના આ પીઝા આપણે વિધાઉટ ઓવન બનાવવાના છીએ, એટલે કોઈ પણ આ પીઝાને બનાવી શકે છે. તો એના માટે મેં કુકરમાં મીઠું નાખ્યું છે નીચે અને કુલ્લડને આ રીતે ગોઠવી દઈશું. તો કુકરને પહેલેથી પ્રીહીટ નથી કરવાનું, નહીંતર આ રીતે કુલ્લડ ગોઠવતા નહીં ફાવે, હાથ દાઝશે. તમે કુકરની જગ્યાએ ઊંડી કઢાઈ હોય તો પણ ચાલે, પણ કુકર જો મૂકો તો એની રિંગ અને વિસલ કાઢી લેવાની છે અને એનું ઢાંકણ બંધ કરી એને ફૂલ ગેસ પર વીસ મિનિટ માટે ચડવા દઈશું. વીસ મિનિટ પછી આપણે ખોલી એકવાર ચેક કરી લઈશું. તો આપણે સ્ટફિંગને ઓલરેડી ચડવીને મૂક્યું છે અને આપણા પીઝા રેડી થઈ ગયા છે. તો હવે એને આપણે સાચવી અને કુકરમાંથી બહાર કાઢી લઈશું. બજારથી પણ ટેસ્ટી અને એકદમ હેલ્ધી Kulhad Pizza તૈયાર છે. તો હવે આપણે કુલ્લડ પીઝાને એન્જોય કરીશું. વાવ, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય એવા બન્યા છે આ Kulhad Pizza. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હું તો ચાલી આ પીઝાને એન્જોય કરવા.
તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.